Mahakumbh પર આજે ફરી એકવાર 10 કિલોમીટર લાંબી ભીડ જોવા મળી છે. નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ BB news ગુજરાતમાં હું જાહ્નવી બારોટ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મહાકુંભનું ત્રીજું અને છેલ્લું અમૃત સ્નાન વસંત પંચમીના રોજ એટલે કે આજે શરૂ થયું છે. હાથમાં તલવાર, ગદા, ઢોલ અને શંખ, શરીર પર ભભૂતિ અને આંખોમાં કાળા ચશ્મા, ઘોડા, રથની સવારી, ઋષિમુનિઓ હર હર મહાદેવના નારા લગાવતા સ્નાન માટે સંગમ પર પહોંચી રહ્યા છે. સૌપ્રથમ પંચાયતી નિરંજન અખાડાના સંતો સ્નાન કરવા માટે સંગમ પર પહોંચ્યા છે. ત્યારબાદ સૌથી જૂનો અખાડો એટલે કે કિન્નર અખાડાના લોકો અમૃત સ્નાન માટે પહોંચ્યા છે. હવે અવાહાલ અખાડાના સંતો ત્યાં સંગમ પર પહોંચી રહ્યા છે. ત્યારબાદ 13 અને એક પછી એક અખાડાના લોકો અને સ્નાન માટે ત્યાં પહોંચે છે. લોકો, લાખો ભક્તો, સાધુઓ આશીર્વાદ લેવા માટે સંગમ પર પહોંચ્યા છે. ઘણા ભક્તો નાગા સાધુઓના પગની રજ કપાળ પર લગાવી રહ્યા છે. અમૃત સ્નાન જોવા માટે દરેક દેશના લોકો આતુર છે. 20થી વધુ દેશના લોકો સંગમ પર પહોંચી રહ્યા છે. સંગમ તરફ જવાના તમામ માર્ગો પર 10 કિલોમીટર સુધીની શોભાયાત્રા છે. પ્રયાગરાજના જંકશનથી લોકોને પગપાળા સંગમ પર પહોંચવું પડી રહ્યું છે. લગભગ 8થી 10 કિલોમીટર ચાલવું પડી રહ્યું છે. ભીડ જોઈને લેટે હનુમાન મંદિર બંધ કરવામાં આવ્યું છે. મેળાના તમામ વિસ્તારોમાં વન વે કરી દેવામાં આવ્યો છે. ભીડને નિયંત્રણ કરવા માટે 60,000થી વધુ સૈનિકો તૈનાત છે, જેમાં 100થી વધુ નવા આઈપીએસ પણ તૈનાત કરવામાં આવ્યા છે. હેલિકોપ્ટરનું મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. ત્યારબાદ 2750 સીસીટીવી કેમેરાથી પણ નિયંત્રણ કરવામાં આવી રહ્યું છે. નવા સમાચાર, નવી વિગત સાથે ફરી મુલાકાત કરીશ, ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.